બટન દબાવશે ને એ દેશ બધું જ આપીશું ઉદાર કરી દઈશું એટલે હું કહું હાલો દોસ્તો કેમ છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો દોસ્તો કોંગ્રેસના સરપન એવા આંબા ડુંગરના આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને કાવાઠ ખાતે મિટિંગ રાખવામાં આવી હતી ત્યારે શું કીધું આ સરપને તો આપણે વિડીયોમાં છમડી આગળ

અહીં જમીન સંપાદન ની વાત હોય કે પછી કંપની ની વાત હોય કોઈ પણ હોય કે કોઈ બીજો નેતા આવીને આપણા માટે અવાજ ઉઠાવતા નથી પરંતુ આપણા જે ચેતર વસાવા સાહેબ છે એ જ હંમેશા આગળ જોવા મળે છે કેમ બીજા ધારાસભ્ય નથી એ પણ આદિવાસી છે ને આદિવાસી હોવા છતાં પણ એ લોકો અવાજ નથી નથી ઉપાડતા હતા નથી ઉપાડતા એ લોકોનું કામ શું કામ એટલે હું કહું છું કે જાગો યુવાનો ને તો આગળનું જે ફ્યુચર છે એ બહુ અંધકારમય થશે વાત કરીએ ત્યારે આપણો જે નર્મદા ડેમ બનેલો છે એમાં આપણી જ જમીનો ગઈ છે એમાં બીજા કોઈ બીજાની જમીનો નથી ગઈ તો એ છતાં આપણે વિસ્તારમાં કેટલી ફેસિલિટી મળે છે કેટલી સુવિધાઓ મળે છે આપ જાણો છો ને તો આજ પરિસ્થિતિ અત્યારે આપણા જે અહીંયા આંબડુંગરની અંદર પ્રોજેક્ટ આવે છે એની અંદર ઘણી બધી કાર્યવાહી થઈ ગઈ છે અને નેતાઓ આવીને કહે છે કે કશું થવાનું નથી તમે ઈઓઆઈ અને ઈપીસી બહાર પાડી દીધી છે રિહેબિલિટેશન અને રીસેટલમેન્ટ ના ટેન્ડરો માટે ટેકનિકલ સર્વિસનો તમે ટેન્ડર બહાર પાડી દીધો છે અને કહો છો કે કશું થવાનું નથી હા જે અઠ્યાવીસ ગામડાઓ નહીં થશે પણ એનો ક્યારે વારો આવશે એ ખબર નથી પણ તમે તદ્દન એવું કહો છો કે કશું જ થવાનું નથી તો એ ગલત છે અત્યારે નહીં ખબર પડે તમે ઓનલાઈન વેબસાઈટ ચેક કરશો ને તો બી માં ઘણી બધી માહિતી આપી દીધી છે અને મોટી જાહેર સભાઓ કરીને કહો છો કે કશું જ થવાનું નથી આપણને આદિવાસી છે એટલે એ લોકો એવું સમજે છે કે આ લોકોને કશું જ ખબર નહીં પડે એવું નથી અત્યારે ઘણું શિક્ષણ વધી ગયું છે શિક્ષણ નહીં આવે એના માટે ઘણી બધી શાળાઓમાં તો આજે મકાન જ નથી એટલે હું કહું છું કે જેતર વસાવો વારંવાર કહેતા હોય છે કે એક માંડવો ઓછો ખાજા પણ ફોયરાન પોતા ફોયરાન પોણાવજા એમની વાતોને આજે તમારે ખરેખર ધ્યાનમાં લેવી જોઈએ જો તમારી પાસે શિક્ષણ હશે ને તો જ તમે કંઈ કરી શકશો બાકી તમારું કશું જ થવા નહીં દે તમને ખબર નહીં પડશે આ જ રીતે તમારી સાથે વર્તન કરવામાં આવશે તેથી હું આજે યુવાનોને આહવાન કરું છું કે જેટલા પણ હશે એટલા તમે આમ આદમીમાં જોડાવો મને કોઈ પાર્ટીનો કે એનો નથી પણ સમાજની વિચારધારા પ્રમાણે અને આપણા આદિવાસીના હકોની લડાઈ માટે જે લડશે એની સાથે ઊભા રહેવાની આપણી ફરજ છે જો ચેતર વસાવવા જેવા વ્યક્તિઓ વારંવાર આપણને નહીં મળે પરિવર્તન કરવું હશે

અને એક સ્ટેટમેન્ટ મેં અત્યારે યુટ્યુબ માં જોયું હતું મંત્રી આવ્યો તો એવું કીધું હતું કે જેની પાસે કશું છે જ નથી એ લોકો ઉધાર આપવા નીકળી પડ્યા છે એ ઉધાર પણ આપીશું અને જે દેશ બટન દબાવશે ને એ દેશ બધું જ આપીશું ઉધાર બંધી કરી દઈશું એટલે હું કહું છું કે પરિવર્તન લાવો યુવાનો જાગો અને સમાજમાં જે વડીલો છે એ લોકોને પણ જાગવાની જરૂર છે જો જાગશો નહીં તો તમારા માટે કોઈ બીજો ઉદ્ધાર કરવા આવશે નહીં આજે ચેતરભાઈ વસાવા છે એટલે આપણો વાંજો કાવે છે અરે નહીં હશે તો શું કરીશું એટલે આ વસ્તુનો ધ્યાન રાખો અને સમયની મર્યાદા હોય છે તેથી હું વધારે નથી કહેવું માંગતો તો હું મારું અહીંયાં વક્તવ્ય પૂરું કરું છું જય હિન્દ જય ભારત